તો જય માતાજીની મિત્રો, આજે અમારે રઘુભાઈ હતા, અમારી કણે આવ્યા હતા કે અમે એના કને ગયા હતા એ ખબર નથી, પણ અમે બે અમારા ઘરે હતા. તો મિત્રો, તમારે ફેસબુકમાંથી મોનોટાઇઝન કન્ટેન્ટ કેવી રીતે મળે? ફેસબુકમાં મોનોટાઇઝન કન્ટેન્ટ મળે છે, તમારે ખાલી 10,000 ફોલો કરવાના છે. કે અપડેટ આવ્યું હોય નવું, પહેલાં નહોતું અપડેટ, હવે આવ્યું છે. આ 2026માં તે લાગુ પડી જાય બધાને. 2025 સુધી વાંધો નહીં, ડિસેમ્બર મહિનો આવે એટલે લાગુ પડી જાય. અને બધા મિત્રોને એટલું કહું કે અત્યારથી મહેનત કરશો, ડિસેમ્બર મહિના સુધી મોનોટાઇઝન કન્ટેન્ટ મળી જશે, ને કે નહીં મળે. 10,000 ફોલો કરવા પડશે, ને અત્યારે તો 5,000 ફોલો હોય ને તો મળી જાય. ઓરિજિનલ વિડીયો મૂકજો, જેમ કે આ રઘુભાઈ વિડીયો ઉતારેલા છે એ મૂકે છે ત્યારે એમને વ્યૂઝ આવે છે, એમને વ્યૂઝ નહીં આવતા. તમારે કોઈ પ્રોબ્લેમ હોય ફેસબુકમાં રઘાભાઈને મેસેજ કરો, રઘાભાઈ એવું લાગશે તો મને કહેશે, પાછો મેસેજ કરશે મને, એટલે હું તમને રિપ્લાય આપી દઈશ. અને વિડીયો એવું લાગે તો કોઈ કોમેન્ટ કરી દો, અને આગા પાછું તમારે કંઈ પ્રોબ્લેમ આવી હોય તો પણ કોમેન્ટ કરજો. મોનેટાઇઝેશન કન્ટેન્ટ ના મળ્યું તો કોમેન્ટ કરજો, સ્ટારવાળું તમે ના મળ્યું તો કોમેન્ટ કરજો. તો મળીએ નવા વિડીયોમાં. જય માતાજીની. રઘાભાઈનો હાથ દુખેલો વધારે.